surat મહાનગરપાલિકા દ્વારા આજે વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને surat નવસારી સંસદીય વિસ્તારના ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી. surat મહાનગરપાલિકા દ્વારા આજે વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને surat નવસારી સંસદીય વિસ્તારના ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં જળશક્તિ મંત્રી અને સાંસદ સીઆર પાટીલ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં બોલતા સીઆર પાટીલે કહ્યું કે સુરતની જનતાએ સુરતને સ્વચ્છતામાં પહેલો નંબર અપાવ્યો છે. હવે આ પહેલો નંબર જાળવી રાખવાનો સમય આવ્યો છે. તેમણે વધુમાં કહ્યું કે સ્વચ્છતા માટે સૌથી વધુ જાગૃત વિદ્યાર્થીઓ અને બાળકોમાં જોવા મળી રહી છે. એક બાળકી ચોકલેટ ખાઈને તેનો રેપર રસ્તા પર નહીં ફેંકે, પરંતુ ખિસ્સામાં મૂકે છે. એ જ સાચી સ્વચ્છતાની સંસ્કૃતિ છે. વડીલો પણ હવે સ્વચ્છતામાં આગેવાની લઈ રહ્યા છે. surat મહાનગરપાલિકાએ માત્ર સફાઈમાં જ નહીં, પરંતુ વિવિધ ક્ષેત્રોમાં એવોર્ડ પ્રાપ્ત કર્યા છે. હવે લક્ષ્ય એ છે કે દરેક વિભાગમાં સુરતને એવોર્ડ મળે તેવું કામ કરવામાં આવે. કાર્યક્રમ દરમિયાન સાંસદ ખેલ મહાકુંભની શરૂઆત પણ કરાઈ. સીઆર પાટીલે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખેલ મહાકુંભની શરૂઆત કરી છે, જેના માધ્યમથી ખેલાડીઓમાં ચપળતા અને સ્પર્ધાની ભાવના વિકસે. તેમણે વિદ્યાર્થીઓને અપીલ કરી છે કે શિક્ષણ સાથે સાથે રમતગમતમાં પણ રજીસ્ટ્રેશન કરાવવું જોઈએ, કારણ કે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ખેલ મહાકુંભ જરૂરી છે. આ ખેલ મહાકુંભ વિદ્યાર્થીઓના મનમાં ખેલદિલી અને ટીમ સ્પિરિટ વધારશે. કાર્યક્રમ દરમિયાન 226 પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત પણ કરાય. surat મહાનગરપાલિકા દ્વારા સતત વિકાસની કામગીરી ચાલી રહી છે. અંતે સીઆર પાટીલે ખેલ મહાકુંભના સફળ આયોજન બદલ તમામ અધિકારીઓ અને આયોજકોને અભિનંદન પાઠવ્યા.
226 જેટલા વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ તથા સાંસદ ખેલ મહોત્સવ, આ બંને કાર્યક્રમના આયોજિત કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત મારા સાથી સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, surat શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘાણી, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા, ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ, ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન, surat શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી પરેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી તેમની મુખ્યમંત્રીથી વડાપ્રધાનની સફરના 23 વર્ષ પૂર્ણ થયા અને 24 વર્ષ ચાલુ છે, ત્યારે gujarat સરકાર શહેરી વિકાસ વર્ષ ઉજવી રહી છે. તેના અંતર્ગત મહાનગરપાલિકાના 50 કરોડ જેટલા આજે આદરણીય CR Patil સાહેબના કરકલમોથી તેમનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ તેમના હાથે કરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા આજે દેશની નંબર 1 મહાનગરપાલિકા બનવા પ્રસ્થાપિત થઈ રહી છે. તેની પ્રમાણની હું વાત કરું તો છેલ્લા 2 વર્ષમાં સુરત મહાનગરપાલિકાએ 4 જેટલા રાષ્ટ્રપતિ એવોર્ડ અને બીજા નેશનલ અને રાજ્ય સ્તરના એવોર્ડની વાત કરું તો 14 જેટલા એવોર્ડ સુરત મહાનગરપાલિકા પ્રાપ્ત કરે છે. આ જ બતાવે છે કે આજે દેશમાં આપણે નંબર 1 મહાનગરપાલિકા બનવા પ્રસ્થાપિત થઈ રહ્યા છે. હમણાં થોડા દિવસ પૂર્વે સુરત મહાનગરપાલિકાએ એક નવું ઇનિશિયેટિવ લીધું છે. ઇન્ટરનેશનલ સર્ટિફિકેટ સાથે 200 કરોડના ગ્રીન બોન્ડ લિસ્ટિંગ કરવાવાળી આપણી પહેલી મહાનગરપાલિકા છે. પહેલા દિવસે જ 8 ગણો જેટલો આ બોન્ડ ભરાણો છે. એ આપણી વિશ્વસનીયતા બતાવે છે. આપણી પર કેટલો વિશ્વાસ ભારતની પ્રજાએ gujarat અને સુરતીઓ મૂક્યો છે. 16 તારીખે CR Patil સાહેબ અને મુખ્યમંત્રીશ્રીના ગૌરવમય ઉપસ્થિતિ આ બોન્ડની નેશનલ સ્ટોક એક્સચેન્જમાં બેલ સેરેમની થવા જઈ રહી છે. ફરી એકવાર દિવાળીનું પર્વ આવી રહ્યું છે અને તમામ સુરતીઓને એક નાની એવી અપીલ પણ કરું છું. આદરણીય પ્રધાનમંત્રીશ્રીને સ્વદેશીની વાત કરી છે, તેમના મંત્રને ચરિતાર્થ કરવા સુરત મહાનગરપાલિકાએ ફૂલ નહીં તો ફૂલની પાંખડીનું આપવાનું શરૂ કર્યું છે. સુરત મહાનગરપાલિકાએ 125 જેટલા સ્ટોલ મધ્યમ વર્ગની બહેનો, આંગણવાડી બહેનો માટે આજે તે લોકો પોતાની ઘરેથી જે વસ્તુ બનાવે છે તેને વેચે, ઘરેથી વેચતા હતા, તેને મહાનગરપાલિકાએ એક નવું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. આપની ચેનલના માધ્યમથી તમામ સુરતીઓને અપીલ કરું છું, તમે તમારા ઘરે તો દિવાળી કરશો, પણ આવી બહેનોના સ્ટોલથી જો તમે દિવાળી કરશો તો તમને બે ઘરમાં તમારા પૈસાથી દિવાળી થશે, એ જ અભ્યર્થના.